થોડુંક બોટિયા જવું છે, એને આપણે પાસે જઈને મારવી. તો આપણે કિલ આવી ગયો છે.
Good morning, I back to my new channel. તો હવે આજનો બ્લોગ હવે હવે તો બપોરથી ચાલુ કરું છું. તો તો સવારમાં ચાલુ કરવાનું મેં સવારમાં એટલે નો ચાલુ કર્યો કેમ કે હું ગયો તો બહાર, એટલે એટલા માટે હવે હું આવી ગયો છું. તો અટાણે અટાણે બે બે એકતા એકતા બે વાગ્યા છે. તો હાલો હવે હવે આ બ્લોગનું હવે આપણે આગળ શરૂઆત કરીએ. ફાઇનલી ગયા અટાણે તો હવે અમારી પાસે કાંઈ કામ નથી, તો તો હું ઘડીક વાર રમવાનો પબજી. તો તો તમને હું બતાવી, તો મારી પબજીની હું તમને આઈડી બતાવી, જેને જેને મારી હારે રમવું હોય એ એ એ કમેન્ટમાં તમારી આઈડી નાખી દેજો. તો તો હવે આપણે બે તો તો આપણે બંને એક બનાવશું રૂમ. હાલો તો બીજું કાંઈ નહીં, હવે હું પબજી રમું, તમને હું વિડીયોમાં થોડુંક દેખાડી.
ફાઇનલી ગાઈસ, હવે હું અટાણે રમવાનો છું પબજી. તો આપણી પબજી ગેમ ઓપન કરી લઉં. હાલો તો હવે હું શરૂ કરું છું. હું પહેલાં ફ્રી ફાયર રમતો, મને ફ્રી ફાયરમાં નો મજા આવી, તો હવે આપણે પબજી રમવાના નથી. હાલો ચાલુ થાય તમને પબજી. ફાઇનલી ગાઈસ, હવે આપણી પબજી ચાલુ થઈ ગઈ છે. ફાઇનલી ગાઈસ, તો આ છે મારી આઈડી. તો પહેલા હું તમને મારી આઈડી બતાવી દઈશ. જો આવી કાંઈક આઈડી છે આપણી, સુડતાલીસ લેવલની આઈડી છે આપણી. હાલો તો મારું થોડુંક કલેક્શન કલેક્શન થોડુંક બતાવી દઉં. આ છે મારું કલેક્શન. જો એટલું બધું કલેક્શન નથી, ફ્રી ફાયરમાં તો છે થોડુંક કલેક્શન.
મારે બોલવું.
હવે હું આવી ગયો છું મિલિટરીમાં. હવે તો હાલો આપણે થોડીક લૂંટ કરી લેવી અહીંયા. હા, હું ટાવરમાંથી આવ્યો છું. એક ફ્લેર ગન મળી જાય ને તો મજા આવી જાય.
K forty seven.
DP મળી ગઈ છે.
એક કેમ આપણે નથી લેવી. આ સિક્સ એક્સ સ્કોપ મળી ગયો. એમ ફોર મળે તો એમાં હું ચડાવી સિક્સ એક્સ સ્કોપ. તો સામે આવેલો આવે છે એક બંદો, થોડોક બોટિયા જવો છે, એને આપણે પાસે જઈને મારવી. તો આપણે કિલ આવી ગયો છે. આપણે એક કિલ થઈ ગયો છે. હવે આપણે પ્લેયરની વાઇટ છે. હું આવ્યો છું પોતાને રિકોલ દેવા આપણા ટીમમેટને. રિકોલ દઈને આપણે પાછા ત્યાં જ જવાના છીએ. રિકોલ થઈ ગયો છે. હાલો તો હવે મિલિટરી બેઝમાં જઈને મળવી. અત્યારે તો આપણે મિલિટરી બેઝમાં નથી જતા, તો હવે આપણે ઝોનની બહાર જવાનું છે. હાલો તો હવે આપણે ફાઇનલી ગાઈસ ટર્ન છેલ્લી મેચ ચાલુ છે.
આખો બધો.
હવે આપણે જોવી છે. જો આપણને બંદો ભાળી ગયો, આ સામેના ઘરે છે. જો હવે તો આપણી પાસે એક દિમાગ છે, આપણે જઈ હું અહીંયાથી કોઈથી ભાળી જાય. હજી ત્યાં જ છે બારી પાસે. હાલો તો હવે હું તમને ગેમ પૂરી કરીને બતાવું. ફાઇનલી ગાઈસ આપણી મેચ થઈ ગઈ છે પૂરી. તો આપણે
કબૂતર ઉડાડવા જવાનું છે.
કબૂતર ઉડાડવા હેમંત આપણને આપણે પોપટ થઈ. હાલો તો હવે આપણે તમને બપોરે મળીએ. બાય.
ફાઇનલી ગાઈસ, હવે આપણે પબજી રમી લીધી છે. તો હું તમને હું હવે વિડીયોમાં પબજીનો વિડીયો નાખી દઈશ. તો હવે આપણે જવાનું ધાબા ઉપર. તો હાલો હવે આપણે જઈએ. હવે આપણે પહેલા લેવાના છે ઘઉં, એને નાખવાના થોડાક. હાલો હવે આપણે બાજરો લઈ લેવી.
થોડોક બાજરો બધું મિક્સમાં નાખવી છે એને. હાલો તો બાજરો આવી ગયો. હાલો તો હવે આપણે દાણા લઈ લીધા છે. હવે તો આપણે જાવી ઉપર. હાલો મયુરભાઈ, ચલો. હાલો હેમાંગભાઈ, તમે આવી જાઓ.
હાલો.
ફાઇનલી ગાઈસ, આપણા હેમાંગભાઈ આવે છે. તો હવે આપણે જાવી ઉપર.
લાવો લાવો.
આ આપણા મયુરભાઈ છે, એની બ્લોક એ તે બ્લોક ઉતારે છે.
લાઈતો જીત મયુરભાઈ, લાઈતો.
તો હવે આપણે તો ચાવી કાઢી લેવી. હવે આપણે જો ચાવી કાઢી લીધી છે. ચાલો હવે આપણે લોફ્ટ ખોલી નાખવી.
મયુરભાઈ, લાવો તો ખરા ઘડી. મયુરભાઈ,
અરે રાડું પાડોમાં ભાઈ.
મયુરભાઈ,
હાલો તો કોંગ્રેચ્યુલેશન, આપણે લોફ્ટ ખોલી નાખ્યો છે. જોઈ શકો છો આપણા કબૂતર. કાલ તો કાલ તો આપણો નર ઉડી ગયો હતો. કાલ તો આપણો નર ઉડી ગયો હતો, તો પછી હું પકડી આવ્યો હતો.
ઉભા રહ્યો, હું પકડી.
હાલો તો હવે આપણે દાણા નાખી દેવી આ ડીશમાં.
મયુરભાઈ,
ફાઇનલી ગાઈસ, દાણા નાખી દીધા છે. તો પાણી હવે નાખી દેવી. ફાઇનલી ગાઈસ, હવે આપણે પાણી નાખી દેવી.
કેટલા મહિનો હાલે મયુરભાઈ?
તો હવે આપણે પાણી નાખી દીધું છે. હાલો તો હવે પાણી પીવા ઉતરશે. હમણાં આપણે થોડીક ધ્યાન રાખવી.
જો ભાઈ, સિદ્ધાર્થભાઈના કબૂતર જો. મયુરભાઈ આ બધાને મોટા કર્યા છે.
ફાઇનલી ગાઈસ, હવે આપણે કબૂતર તો આજ નથી ઉડાડવા, થોડાક દી બંદે બંધ રાખવા.
કા?
આપણા આપણા હેમા માંગ ભાઈ જ ઉડાડ નાખ્યો તો કાલ આપણો નર, આ નર પછી હું એને પકડવા ગયો હતો. તો આ છે આપણા ધાબાનો કાંક છે. તો હવે હાલો હવે આપણે આગળ બ્લોગની શરૂઆત કરવી. આપણે આજ તો બહાર તો નથી કાઢવા, એ ઉડી જાય છે, કેમ કે ઓલો નર હજી એમ થોડાક હેવાયા નથી. ફાઇનલી ગાઈસ, હવે આપણી માદી પકડી લીધી છે. હેમાંગભાઈ દરવાજો ખોલી નાખો, નકર બીજે બેસી જાય. હા મયુરભાઈ આગળ તમે. હાલો તો આપણી માદીને અહીંયાથી મૂકી દેવી. જો ડાયરેક્ટ ઘરમાં જ ગઈ. હાલો તો હવે ચરી લઈએ, તો એ ચરી લઈએ પછી. તો હવે આપણા હેમાંગભાઈ કબૂતર ઉડાડવાના છે.
એ આગો એ આના પાટું મારવા
કબૂતર આપણી માદી છે આ. આગો જા, જવા દે મયુર. હાલ
જોઈ લે.
જો ઘરમાં વેઈ. હાલો તો હવે આપણે નરને બહાર નરને આપણે બહાર કાઢી લીધો છે.
તાગડી ઘા થાય.
ભાઈ મૂકી દો અહીંથી. જો એ રીતે ડાયરેક્ટ ઘરમાં ગયો. હાલો હવે આપણે હવે આપણે લોફ્ટને બંધ કરી દેવી.
કાલે ઉડી ગયો તો.
હવે તો થોડીક વારમાં ખાઈ પી લઈએ, તો આપણે બીજું જ કંઈ કામ નથી.
ફાઇનલી ગેસ લોક તો બંધ થઈ ગયો છે. તો આપણે આ ભારતનો ફ્લેગ લગાવી દીધો છે, ઝંડો.
એવો કેવો ફાટી ગયો આગેથી.
ફાઇનલી ગાઈસ, હવે આપણે આવી છીએ હેઠે. હાલો તો હેઠે ઉતરી જ આવી. આપણે કબૂતરને દાણા પાડી તો નાખી દીધા. આ છે બેનનો. હાલો હેઠે બી આવો ભાઈ, ધીમે નિરાયતે પડતા નહીં. હાલો તો હવે આપણે પછી મળીએ. આપણે બ્લોગ તો કન્ટિન્યુ ચાલુ જ રાખવાનું છે. ફાઇનલી ગાઈસ, હવે અટાણે હાઈન પડી ગઈ છે, તો હવે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરવાનો છે આપણે. તો હવે આપણે કાલના બ્લોગમાં મળીએ. બધાને જય માતાજી. હવે તો હાલો હવે આપણે કાલના બ્લોગમાં મળીએ. તો આજનો બ્લોગ અહીંયા લગીને જ હતો. હવે આપણે કાલના બ્લોગમાં મળીએ. તો બાય.